હું કરું, એક તે ભારી તોપ તપી રહ્યો ને તેમાં દાહડિયા ની જડી રહ્યા એમ. એક તે વાડીનું કામ ની ખૂટી રહ્યું, દાહડિયા ની જડે તો હું કરું હવે એમ? ઘેરનું કરું ખેતરમાં જામ એમ થઈ રહી. થઈ રહી કે હવે કે પોરિયા હારું કતીક લાડી જોઈ નાખું એમ. એનો ભાંગજડીયો નથી પડી રહ્યો એમ. રત્નાને પૂછવા છે, બધાને કીકીને થાકી છે. રત્નો આવી જાય ને તે રત્નાને પૂછવા છે, કતીક લાડી હે જોઈ આલ ને હે પેટાળી હેટાળી ને નાહી ગયેલી ઉડાળ હે. રત્નાને તો હો કીધે રત્નો, પણ સોરાને પૂછવું પડે ને માર. એ તો કુબો હે, જવા દે.
એની બોહન છાપુ શું કરે એમ, પૈસા નહીં મળે ને કઈ નહીં, કઈ ના કંઈક વાતડી હાતડી પાડવા કેતા તો વાતડી પડું ને કે કઈ ના કઈ એક નાહી ગયેલીઓ ને એવી હોય તેમાં વાતડીઓ પડી જેમ તેમ પૈસા કઈને વાપરે એવા થઈ જાય એમ. નકલે જ ખરા થોડા ઘણા. એની બોહન છાપુ આપ કાં જવા પડવાનું એવું એમ કઈ કઈ નહીં જાતીય બી નહીં, કઈના વાતડીઓ નહીં પાડવા આવી રે એમ. શું કરવાનું હા?
શું કરે રત્ના?
કઈ નહીં રે રત્ની, ઉભી રહ્યા એમ તો મેં કીધું શું કરું, ઊભો રહું એમ કરે.
હા.
કઈ કામ ધંધો તો હોય નહીં, નવરા બઠા.
કઈ કામ ધંધો નહીં મળે.
તેર હું નવરા બઠા આવડે પેલો કહેતા નવરા ના આવીને શું છે?
એક વાત પૂછતેલી રે તને.
હા બોલ ને.
મેં કહેતી કે નાહી ગયેલી નહીં પેટાળી હેટાળી બિયાર રે કહેતી જોજે એમ કરે મારથી ઘરમાં કોઈ કામ કરે એવું નહીં મળે.
બહેર જોવા?
હે રાસન બધા ઇટવાડા પડી રહે, કોણ માંજે તી એમ ખેતરનું કરું વાડીનું કરું એમ થઈ રહ્યું.
એટલે પણ બહેર હે સોરા હારો.
હે સોરા હારો. હે.
એની બોન છાપો તે તાર પોરિયો ધાવડે જ મેં ફાળલો નાનો ખતેલો.
ઈ કરાવી દો, આપણું ઘરમાં કામ કરાવવું જોઈએ ને. પોરે નાનો નથી, મોટો થઈ જાય રે ફેર બૈર આવે નહીં તે.
થઈ જાય.
હે.
પણ ને રખા હેર પોરિયા તે બહેર હાવ કઈનો બીજા હીજા ફેર નોંધ કરે નવરા પોરિયા ને હેવા નવરી મત વગાડે.
ની નોંધ કરે પણ મારા ઘરમાં કામ કરાવવું નહીં મળે એનું શું કરવાનું આ?
કામ કરાવવું નહીં મેં. હા તે કઈ નહીં ચાલ, પણ અહીં શેરે એક હેવી અહીં નાહી ગયેલી ને કઈના 6-7 મહિના થઈ રહ્યા છે લાગે.
પેટાળી ગઈ.
હે 6-7 મહિના થઈ રહ્યા છે.
તે આવતાન વાર પોરી જણ રે હું એની સેવા સાકરી રજા ત્યારે પાછું મારે એનું હી થવાનું છે ને.
એ તો કરવું પડે તારા વહુ લાવે તો કોટ વાળે કરવી પડે તારે. એમાંય પોરિયો નાનો છે તે પોરિયા ભેગો પોરિયો રમે.
પોરિયા ભેગું હું પોરી રમે ઈ કાં આવતાન વાર સોરો જણ ના કે એમ કે મન ગામના કેવા મળે કે એક બે મહિનો થઈ રહ્યો છે, હજુ કદાચ ખબર નહીં પડે. પેલા 6-7 મહિના તો આવતાન વાર થઈ પડે ઈ.
એક બે મહિના 6-7 મહિના 2 મહિના જ ઘટે છે લાગે.
2 મહિના ઘટે તે હિત વાત ને એમ.
એમ કે તેલા રે એમ કહેતા હોય કીધે રે.
કઈ બીજી ભાળો હોય તે.
બીજી તેની બોન સાપુ એના પોરિયા લાયક જડી નહીં રહ્યો એમ. બધી હવી હદડે એમ કે એક
હે. સોરો તે મારો ભારી મેળ્યો, પૂતળા જેવો સોરો. બાકી એમ હું પેટાળી હેટાળી કરવાની જરૂર નહીં હતી માર.
એવો પણ હમ.
બાકી ઘરમાં કામ કરે એવું નહીં મળે ને એની હારું અને ખેતરનું બી થોડું ઘણું કરવા લાગે એમ. હું એકલી આ ડોહી મારી થાકી રહી કામ કરી કરી.
એક તેની બોન સાપુ નાહી ગયેલી છે રે એમ.
નાહી ગયેલી.
એ પણ તે હજુ એક વાર થઈ ગયું તઈ રી આવીને.
ને એક કામ કર, સોરા હારું નહીં જડે તો કઈ નહીં, સોરા ને હું ના પાડતી પણ મારા ડોહા ને ડોહી કરાવતી પણ મારા ડોહા હારું ડોહી જોઈ નાખ.
તારા ડોહા હારું તે ફેર તું કાં જાય?
હે.
તારે હાર બીજો ડોહો જવો પડે હતી મારે.
મારું નહીં, હું બે જણીઓ રે હું રે. હા, હા, વારા પાડ દે હું રેવાના.
બે જણીયા રેહો. હા, તે કઈ નહીં, તે પેલી 2-4 મહિના ઘટે છે તેને કરા દે.
હો, હી કરાવ દે રે પેટાળી હેટાળી આવીને ચાલી જાય તે એને તે
તારા ડોહાને ચાલી જાય એવી રીતે. હા, એ તો પહેલે તો જાતે એમ કી દેવાનું.
એમ કેવું પડે, એનું છે એમ કેવું પડે રે.
હા, એમ કી દેવાનું.
તે હું ત્યાં સોરો નાનો ઘરમાં કામ કરે ને મહુના ડોહાન કીરી તો લીયા કઈ ત્યારથી પડેલા દાંતોની ડોહીની વાહણે લાગી રહ્યો ને તેની ડોહીને લાવો એમ કે આવીને ખાટલીમાં પડ રહે.
પહેલે તો તેને ગમ જાતે લો તે એનું રીગેલે એમ કીરે પડેલા તા તું ને.
હું શું કરી મેં?
હા, તેને કુલા ધોવા લે ધોવી કે નહીં તું
હું હાવી પડેલા દાંતોની ડોહી જરીક અસલ હોય તે કોણ સાકરી કરે હે?
તા ખાટલીમાં ને ખાટલીમાં હગે ને મોત રહે તે હિસાબ કરજે. તું
હું સાકરી કરો નહીં ને હેવી ડોહીની
નહીં કરે તેર તેર હું એક કામ કરું, તે હું પેલીને જઈને કી આવું કેમ?
કદાચ આપો બે ત્રણ દન કરી સાકરી. શું કહેવાય
તઈ એક વાર તો વાત કરવી જોઈએ કે હું લાવું છે સોરો એમ.
કોને પેલી ને પેલી પેટાળે એનું તો કઈ કરાવ દે, એનો નિકાલ કરાવ દેવ જાય નહીતર એમ.
તઈ તેને હા હા, તે તેને એને શું નિકાલ કરવાનો? એ ત્યાં આવીને થાય હે તાર હે કઈ તઈ થઈને લાવે ત્યારે 2-4 મહિના થોપી જાય.
ત્યાં કઈ મારા ઘેરનો સોલું પોરિયા બીજાના ઘેરનો પોર્યો તકલીફ માર વેટવાની, માર વેલા કરવાના બીજાના ઘેરનું પોર્યું ને.
હા, તો 2-4 મહિના થોપીને ફેર લઈ આવજે, એમાં શું થઈ જાય?
એ કામ કરીને પડાવી નાખને કીજે દવાખાને જાય ને થાય પડે ને પછી મોકલજે રે એમ.
પડાવે નહીં કે પડાવવું નહીં કે મન જોઈ કે પોર્યું શું કરી કે.
કોણ સેવા સાકરી કરે ને કોણ જગા હાલવાનું છે, જગા હાલે કઈ ના મારા સોરા જગા હાલવા દે સોરો થાય
હા, એ તો સોરો થાય સોરી થાય, એ સોરો થાય તો બી હાલવું જ પડે કે હા ફેર તું કરાવવા કરી તો શું કરવાનું એમાં? કે પોર્યું થઈ જાય ને લાવે તો હાંધો જ લઈને આવે હાથે, મેકીને થોડી આવે.
એને આઈ બા સાકરી કરે કે નહીં તેરા કોણ કોનો ને
એ પણ મેકીને નહીં આવે ને અહીં લઈને આવે એ.
અહીં લીના હી થાવ.
હા, બીજી બીજી તે
એક કામ કર બીજી હાલ ને તો હે કઈ નાહી ગયેલી ને હેવી
બીજી છે રે એની બોન છાપુ પણ એના આવે નહીં હેવી એમ.
કે કેમ નહીં આવે
આ એના દાંત પડવા માંડી ગયા એમ લાગે મને.
દાંત ડોહાનો પડી ગયો છે રે.
હા, તો એક પડી ગયો તો હા દાંત પડેલી ફેર જોવી પડે.
એમ કરવું પડે કે કેમે કરે
ને પેલી એક લાકડીને ટેકે ચાલે છે તેને કરી દઉં.
લાકડી ટકે માર ઘરનું કામ થવું જોઈએ, કઈ લાકડી ટકે નહીં ફરવાનું, કામ ઘરનું થવું જોઈએ.
હા, મેં કીધું કે ઘેરનું કામ કરવા હારું બે લાકડીને ટેકે હેવી મેં કરાવ દઉં એમ, કદાચ કરાવવું હોય
તેર શું કઈ
તેર તે એની બોહન છાપુ હાવ કાંતી હેવી જોવું ચાલ ને હવે હું જોઈ કાઢી. મેં મન હાન આવી જાય ને હું તને કેવા આવી પાછો એક જગ્યાએ હોય ને તે
માર છે ને સોરાન બેર કરાવું દુઃખ અને ડોહાન બેર કરાવું દુઃખ, કારણ કે સોરો નાનો પડે.
તું એક કામ કર.
ડોહાન કરાવું ને તે ડોહ સાકી સાકીને પડ રે, પેલી પેલા છે તે ગામના પાળ હે એવું થવાનું છે, ગામના દોડે તેની ગમે.
હા, એવું થવાનું ત્યારે તું ડોહો કરી દે ને બીજો બે ડોહા રહે
હા, બે ડોહા હજુ હું બીજો ડોહો કરી નાખું.
તે કામ કરે હે કે
હા આવે ડોહો તીયો તે મન તન લીલી ના જાય કે આવે
તેર તઈ લઈને નહીં જાય એ પાછું તઈ તઈ જઈને પાછું એકલે હવે તઈ દુઃખ કેમ?
તે હિત ને
હા, તારી તે ડોહી કરાવવી પડે ને.
ડોહી કર હી થઈ ડોહો સાકીને પડ રે, ઉતણાની ખુદ નહીં પડે અને પેલી બીજા પોવ રહે.
એ તે
ડોહાનું નામ બીજાનું કામ થવાનું છે આમાં.
એવું થવાનું.
સોરાન કરાવો તો હી થવાનું છે ને ડોહાન કરાવો તો હી થવાનું છે.
તે તેની બોહન છાપુ તે ડોહી કરાવ ને તેની કરતા ઓલી અસલ લાવે તે વધારે વેગળી જાહે.
વેગળે છે ડોહી લાવો ને તો આજકાલની ડોહી છે ને સોરાન સોરાન થઈ જાય છે ને તો બી નાહી જાય છે.
નાહી જાય.
ઈ બી વેગળી નાહી જાય, ડોહો સાકેલો પડ રહે કરી તે શું થવાનું છે? ડોહી ડોહી નથી રહેતી. જોવાન હજુ કંઈક ટકે, બાકી જોવાન ડોહી નથી ટકતી. ડોહી ડોહાની વાહણે લાગી જાય છે.
ત્યાર તું એકલી મર, જેમ કરે એમ મર ને સાલ મન કતો તપાસ હેવી મળે ને કદાચ ટકે એવી તે હું પૂછે ની ત્યારે કઈ ની ત્યારે તું જા.
કી ભાળ જે.
હો, હું હેવી તો વાત કરી ભાળે કદાચ હે ત્યારે હું કરી ની ત્યારે પછી મરવા દે.
પાછો મને વાત કીજે.
હો, વાત બતાડું હું મોકલાવી કઈના ખાતે વાત. હું એમ નવરાઈ ની જડે માર કાં ઘણા કામો રહી ની બોહન છાપું પેલા બધા દોડ દોડીને આવે ને તે હું
કઈ નહીં, આપણે સમજી જાઉં ફેરા તું ભંગચડાઈ કરે ને એનું સમજી જાઉં, બાકી
હો એ કઈ નહીં સમજી જાઉં. હો ચાલ ત્યારે એવું કંઈક કરે છે એની બોહન છાપું. આ તે ડોહા હાર ડોહીઓ જવા આવે ને છોરા નાના નાના તેની હાર છોરીઓ બૈરે જવા આવે ને કેવી બૈરી આજકાલ નાના પોરિયાને બૈરે કરાવે, ફેર બીજાની દોડે ત્યારે હું બે બે બૈરી વાહે ફેર બીજો ગામનો ડોહો ની દોડે ત્યારે કઈ શું કરે છે? એકલા પૂરી નહીં પડે.